નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. અમરેલી બગસરા રોડ ઉપર વૃક્ષો ધરાશાયી થવાથી રસ્તો બંધ થયો હતો. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરી હતી. હવામાન ખાતાની આગાહી મુજબ અરવલ્લી જિલ્લામાં જોરદાર પવન સાથે વરસાદનું આગમન થયું હતું. અમરેલી બગસરા રોડ ઉપર ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવનને કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, જેને લઈને અમરેલીમાં રસ્તો બંધ થયો છે. વરસાદ પડતા જિલ્લામાં ઠંડક પ્રસરાઈ છે અને રોડ ઉપર પાણી થયા વહેતા. વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
કામ હાલે ભાઈ.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.